હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો દોસ્તો, આજના વિડીયોમાં આજે તમે સામે સિક્કા જોઈ રહ્યા છો, આ જે સિક્કો સામે છે Victoria રાનીનો, તે વન બાય ફોર રૂપીસ ઇન્ડિયાના જે સિક્કા આવે છે તે સિક્કા વિશે આજે જાણવાના છીએ. તો દોસ્તો, Victoria રાનીના જે સિક્કા હોય છે Victoria queenના, તેની માર્કેટમાં ખૂબ કિંમત હોય છે. તો આજે આપણે વન બાય ફોર રૂપીસ ઇન્ડિયાના જે સિક્કા આવે છે Victoria queenના, તેની જ વાત કરશું. તો તેની કિંમત અને ડિટેલ્સ જાણીશું. તો પહેલાં જે આ સિક્કા વિશે જાણીએ તો આ સિક્કો તમે આગળ પાછળ સામે જોઈ શકો છો, જે આગળની બાજુ Victoria રાનીનો ફોટો છે અને Victoria અને ક્વીન લખેલ છે ફરતી સાઈડમાં. તો પાછળની સાઈડ વાત કરીએ તો one by four rupees India અઢારસો બાસઠ તેની સાલ લખેલ છે અને ફરતી સાઈડ આ જે ફ્લાવરની ડિઝાઇન બનાવેલ છે પાછળની સાઈડ, બરોબર. હવે આ સિક્કો મેટલ સિલ્વર છે, વેઇટ બે પોઈન્ટ એકાણું ગ્રામ છે, સાઇઝ ઓગણીસ પોઈન્ટ ત્રીસથી વીસ એમએમ છે અને શેપ સર્ક્યુલર છે. આ સિક્કાની કિંમત વિશે વાત કરીએ તો અઢારસો બાસઠ એક જ સાલમાં છાપવામાં આવેલ છે આ સિક્કો અને તે અઢારસો બાસઠમાં ત્રણ મિનિટમાં છાપવામાં આવેલ છે, બોમ્બે, કોલકાતા અને મદ્રાસ. તો પહેલાં આપણે બોમ્બે મિન્ટ વિશે વાત કરીએ તો બોમ્બે મિન્ટમાં નોર્મલ કન્ડિશનમાં છસોથી આઠસો રૂપિયા સુધી છે, જે યુએનસીમાં બારસોથી બે હજાર સુધી છે, બરાબર. યુએનસી હોય તો બે હજાર સુધી મળશે. વાત કરીએ કોલકાતાની, તો કોલકાતામાં નોર્મલ કન્ડિશનમાં છસોથી આઠસો અને યુએનસીમાં સેમ બારસોથી બે હજાર. અને આગળ વાત કરીએ મદ્રાસ જે મિન્ટ આવે છે મદ્રાસનો, તેમાં નોર્મલ કન્ડિશનમાં સાતસો પચાસથી એક હજાર અને યુએનસીમાં હોય તો પંદરસોથી લઈને ત્રણ હજાર રૂપિયા સુધી છે. તો આ ત્રણેય મિન્ટમાં સારી કિંમત છે. જો યુએનસી કન્ડિશનમાં તમારી પાસે હોય તો બે હજાર રૂપિયા સુધી મળશે, જે બોમ્બે અને કોલકાતામાં, અને મદ્રાસમાં ત્રણ હજાર રૂપિયા મળશે. હવે આગળ આ સિક્કા વિશે વાત કરીએ તો આ સિક્કો સેમ એ જ છે, પણ થોડો ઘણો ડિફરન્સ જોવા મળશે જેમ સાઇઝમાં ને, બરોબર. તો હવે આ સિક્કાની પણ એક વખત આગળ પાછળ નજર નાખી લો. સેમ પહેલાં આપણે આગળ જોયું એ જ ટાઈપનો છે. અને આ સિક્કો છે તે ત્રણ સાલમાં છાપવામાં આવેલ છે, અઢારસો ચુમ્મોતેર, અઢારસો પંચોતેર અને અઢારસો છોતેર. જે તમે સિક્કાની પાછળ જોઈ શકો છો, અઢારસો છોતેરનો સિક્કો છે આ.
વાત કરીએ આગળ આ સિક્કા વિશે જાણીએ તો મેટલ સિલ્વર, વેટ બે પોઈન્ટ એકાણું ગ્રામ, સાઇઝ ઓગણીસ પોઈન્ટ ત્રીસથી ઓગણીસ પોઈન્ટ નેવું એમએમ અને શેપ સર્ક્યુલર છે. તો આ સિક્કો પહેલાં વાત કરીએ અઢારસો ચુમ્મોતેરની, તો અઢારસો ચુમ્મોતેરમાં બે મિનિટમાં છાપવામાં આવેલ છે બોમ્બે અને કોલકાતા. જેમાં બોમ્બે મિન્ટમાં વાત કરીએ તો નોર્મલ કન્ડિશનમાં એક હજારથી બારસો રૂપિયા સુધી છે અને યુએનસીમાં ચાર હજાર રૂપિયા સુધી છે. જોઈએ કોલકાતા મિન્ટમાં તો તેમાં પણ નોર્મલમાં એક હજારથી બારસો રૂપિયા અને યુએનસીમાં પંદરસોથી ચાર હજાર રૂપિયા સુધી છે. વાત કરીએ આગળ અઢારસો પંચોતેરની, તો અઢારસો પંચોતેરમાં પણ બે મિનિટમાં છાપવામાં આવેલ છે બોમ્બે અને કોલકાતા, જેમાં સેમ એ જ કિંમત છે. તો નોર્મલમાં એક હજારથી બારસો અને યુએનસીમાં પંદરસોથી લઈ અને ચાર હજાર સુધી છે. જે કોલકાતામાં પણ એક હજારથી બારસો અને યુએનસીમાં પંદરસોથી ચાર હજાર. અઢારસો ચુમ્મોતેર અને અઢારસો પંચોતેરમાં કોઈ પણ મિન્ટમાં હોય, જેમ બોમ્બે કોલકાતા, બોમ્બે કોલકાતા, બરાબર, તો તે યુએનસીમાં જો હશે તો ચાર હજાર રૂપિયા સુધી મળશે, નવો સિક્કો હશે તો. હવે આગળ ડિફરન્સ જોવા મળશે તો આપણે અઢારસો છોતેરમાં, તો અઢારસો છોતેરમાં થોડો ઘણો કિંમતમાં ફેરફાર જોવા મળશે, જે બોમ્બે અને કોલકાતા આમાં પણ બે મિનિટમાં છાપવામાં આવેલ છે. જેની વાત કરીએ તો નોર્મલમાં એક હજારથી બારસો અને યુએનસીમાં અઢારસોથી પાંત્રીસો રૂપિયા સુધી છે. અને કોલકાતામાં નોર્મલમાં એક હજારથી બારસો અને યુએનસીમાં અઢારસોથી પાંત્રીસો સુધી છે. તો આશા કરું છું કે સમજાઈ જ ગયું હશે અઢારસો ચુમ્મોતેર, અઢારસો પંચોતેર અને અઢારસો છોતેર. જો કોઈ બોલવામાં ભૂલ થઈ હોય તો સામે તમે જોઈ શકો છો, એકવાર નજર નાખી લેજો. જે સામે તમે વર્ષ, મિન્ટ અને કિંમત બધું જ જોઈ શકો છો, બરોબર. તો Victoria ક્વીનના સિક્કા જો તમારી પાસે આ હોય વન બાય ફોર રૂપીસ ઇન્ડિયાના, તો આપણે જે કિંમત જાણી છે તે સારી એવી ચાર હજાર રૂપિયા સુધી, પાંત્રીસો સુધી મળી શકે છે. પછી તે તમારા સિક્કાની કન્ડિશન ઉપર આધાર કરે કે તેની કેટલી કિંમત મળશે, બરોબર. જો સિક્કો એકદમ નવો યુએનસી કન્ડિશનમાં હશે તો આમાં જે આપણે યુએનસી કન્ડિશનમાં કિંમત બતાવી તે પૂરેપૂરી મળશે. જો તેનાથી થોડી કન્ડિશનમાં ફેરફાર હશે, કોઈ થોડો ઘણો જૂનો હશે, તો કિંમત પછી સિક્કાના આધારિત મળશે. તો ઉમ્મીદ કરું છું કે આજના Victoria ક્વીનના સિક્કા વિશે જે one by four rupees India વિશે સમજાવેલ છે તે બધાને સમજાઈ ગયું હશે. તો ધન્યવાદ, મળશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.